મેરખા મોટો તે દરબાર, જોશ મારી ખોડિયાર માની સરકાર.
મારા વગર રિક્ષાવાળાએ આપણે બહુ લેટ આગા ઉતાર્યા. ખબર ના પડે, બહુ ના પડે, આપણે ખેતર હેડીને જવું પડશે.
એ કાકા, ચો લઈને જો હો મને?
ના ના, જવું જ પડશે.
એ માર તો નહીં આવું, જો માર તો નહીં આવું.
ના ના ના, સુરભા તો જવાનું છે.
ચો મહિનામાં જવાનું, મહિનામાં લાડવા ખાવા, લાડવા ખાવા.
હા, એ લાડવા નીકળવાના બાપા, મેં એટલા સુરભાન તો બોલાયા આપણે.
માર તો નહીં આવું જો કાકા, માર તો નહીં આવું,
એ હા, તું એ આવું ના કરે.
માર તો નહીં આવું.
એવું મોટા મોટા તારા જેના મોટું બોલાય.
ના ના કાકા, માર નહીં આવું, ના માર નહીં આવું.
હા, ના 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 ના, આવું પડે, આવું ના કદી કરીએ.
લે છોકરા, તે ઘેર શેક નહીં ભાઈ? અરે તે પોણી મેલ્યું કે નહીં મેલ્યું? અને આ કેવા ત્યાં ખેતરમાં યાદ લો, મને તો પોણી મેળવા દે ને. આવા આ લાકડો દૂર આવા આપણે પોણી મેલા. મેં કીધું છોકરાને કોઈ કાઢી મેલજે લાકડો. ત્યાં પેલું કોણ જાય મહેમાન? ત્યાં મહેમાન આયા લાગે છે સુરભાન ઘેર. એટલે મહેમાન રોમ રોમ કરા તો જવા દે રે.
શિકાર ભૂત થાય છે મને એ જ ખબર નહીં પડતી. રીતે એવી તરફ ના કરું. આ ઊંઘવાનો ટાઈમ હતો, આ જવાનો ધોધો કરવાનો ટાઈમ આવે છે. શિકાર થયું હું આમ મને આ જોવું પડે બહાર. અને ચબુ ચાચીને જ બંધ થઈ જાય છે. મને મારે રિપેર કરવા લઈ જ જવું પડશે કલોલ. અને અત્યારે જ બંધ થવાનું મળે છે. ના ના, અત્યારે જ બંધ થવાનું મળે છે. માં કોકની રિક્ષા બોલાવવી પડશે મારે તો, કારણ કે મોકલવું પડશે તો ખરું જ ને. કલોલ. અરે આ રિક્ષા કોણ મૂકી ગયો આજે? લા હે ને, મારે તો કોમ થઈ ગયું ને. મારે તો શું કરે, મને લાગે કા લાલજીની જ લાગે છે. એ જ મેલીને જ્યાં શું આવ્યો લાગે. આવું લાઈન ને મારે તો કુલર તો લઈ જવા થશે તાન બરી આમ પાકની તો આલવું જ તાન નહીં આલવાનું. અરે ઉદાજી આવો, કેવું છે કયો?
અલ્યા સુરભા, ઘણા દાડા મળ્યા.
આવો આવો
ઘણા દાડ મળે. આવો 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 મહેમાન,
હા
આવો આવો આવો.
આવો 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 આવો. ઘણા દાડ મળે. આવો, મેં બે આવો.
હા, બે બે આવો.
આવો,
અલ્યા થોડા મજે ના.
બે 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 પાણી પાણી લાવું હો.
હા હા, કોણ કોણ લેતા?
હા હા, લાવું લઉં દાદી.
શું બીજું શાંતિ ને?
બસ શાંતિ.
બસ તો મજા.
આ તો ઘણા દાડા થઈ ગયા.
અરે 25 વર્ષે મળ્યા યાર, તાન ઘણો ટાઈમ થયો યાર.
હા, 25 વર્ષે મળ્યા એટલે હું ભેગો થવા આવ્યો તો.
હાલો લાવ હું એક કિલો થોડું.
એ કાકા, આપણે તો મૈયા આયા.
આપણે મહેમાન ગતિ કરવા આવ્યા છીએ.
કોનો છોકરો?
આ મારા ભાઈનો છોકરો છે.
હા હા ભાઈ, રમવું હોય તો રમતા ને જા રમ, આ બધું આપણું જ છે.
આપણું જ હોય ને બધું.
હવ રમ તમ તાર.
હું તો ભેગો થવા આવ્યો તો તમને 25 વર્ષે.
હા તો શું વાંધો, આવું જ પડે ને, હવે તો બધું બદલાઈ ગયું તાન તાન.
ના હોય, ઘણું બદલાઈ ગયું.
હા એટલે આજે જ બગડ્યું બોલો, અને એવી આબરૂ કાઢી ના કુલરે આજે જબ્બર આબરૂ કાઢી.
સુરભા, કુલર તો ચાલુ કરો.
આજે પેલી રિક્ષા કરીને કોઈ લઈને જાઉં કલોલ જતો હતો ને તમે આયા.
હા,
આજ જો મહેમાન આયા, મારું કુલર બંધ થઈ ગયું. પેલા રિક્ષા વાળાને કહેતો હતો તાન.
અહીં તો તાપ લાગે છે.
એટલે કાકા, બાર તો વરસાદ પર, વરસાદ પર બાંધો.
હા,
આ ચમ આવું કે, આ ચમ આવું કે બાઈ વરસાદ પર તડકો ચેવો કાઢ્યો હો?
શેમ? ના, આ થોડું મગજ એવું છે.
એવું છે.
આ હું તો બારી હુરો આવ્યો.
તું આ બે, આ બે જણ પલી ના જો બે
આ હું તો બારી હુરો આવ્યો. મોટી બારી,
ચોકાન.
બે જા ભાઈ, બે જા,
આ મોટી 10 બારી આ બાજુ.
હા, તું બે જા, બે બે.
બે છત્રી બંધ કરી દે એની
ના હોય તો હેડ બાન બાન બેસી બાન.
બાઈન.
એ કાકા, ઉડાઈ મેં ઢીચા,
તમે
લાવ ખાટલો, લાવ ખાટલો.
ઉડાઈ મેં ઢીચા ઢીચા, ઢીસ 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 ઢીસ
બે.
કેવું છે કયો?
ઢીચા.
થોડો થોડો પવન આવો
હા, સીધું રે ના કે બે ના. અરે માર ખાનાર શું તો લાગે છે આ તો.
રાઉદાજી, અહીં તો પવન આવે હ, અંદર તો બફારો મારો છે ને.
હા, અંદર બહુ તાપ લાગે યાર. આ એકદમ બરાબર છે.
હા
આપણે કેટલા દાડા બે આયા, 25 વર્ષે મળ્યા.
કેટલા દાડે અમે રાત વાહો કરીને જ જાઓ.
કોમ છે?
ના ના, રાત વાહો રહીને જ જાઓ ને, રોટલા બોટલા ખાઈ શાંતિ જવાનું.
ના ના, મારે તો કોમ જ છે. હા, બરોબર.
હવ
પણ હવે ટાઈમ તો થાય તાને જ ખાઈએ તો તો જતા રહીએ ને વહેલા.
બેસવાનું. હવ આપણે બીજા ભાઈઓના ઘર ફરી આવો, ઓટો મારી આવો.
એવું છે?
હવ તાન.
હા, તો કહેજે પછી કે અમારે 25 વર્ષનો ભાઈબંધ જૂનો આવ્યો છે.
હા એ તો બધા ઓળખત છે ને, ચિયા નહીં ઓળખતા તાન.
હા, તો બરાબર. તમારે પહેલા આવ્યો હતો ને મોરી લગ્નમાં, એટલે તમે બધા મને જોયેલો.
અરે આ પેલો શું કરે હો?
એ ગોડા, અહીંયા તો ના
અરે એ તો કોકની રિક્ષા હા, આપણી નહીં.
એ ચાકેલી આઈલી.
લેતા આવો, આ બાજુ લેતા આવો.
ઓય બે સીધું રહેતું નહીં. ચપ.
કાકા મારે,
રાધે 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 છોકરું,
મારે કાકા,
મારા મારા બોલે.
રાધે રાધે છોકરું.
કાકા મારે.
મને ખબર હતી મહેમાન સુરભાન ઘેર જ આયા છે.
હો ચાલો, હો
લે મહેમાનો ચા પીવા લઈ જાવ સારું લાગે થોડું.
ચાલો, નોકરી બોકરી.
હો હો મહેમાન જેવું છે, આયા મહેમાન બોલા જેવું છે કયો.
હા, આયા આયા.
આયા કેવું
આ વિષ્ણુજી આયા, લ્યો
હા, મજામાં ના?
છે આપણે સુરભા?
બેહો વિષ્ણુજી બેહો.
બે બે.
અમારા મહેમાન કો પેન મહેમાન કોક ના આવે છે, મુકો જવા દે ને બોલાવા.
હા,
ક્યાં?
ત્યાં કોણ છે યાર આવું
એ અમાર મહેમાનનો હંગાત આવ્યો, એનો
આ ગોળા તું બે ના બે ના. બે જા.
જબરા ખેલ કરે યાર.
ક્યાં?
બે વિષ્ણુજી બે.
બે બે. ફોન.
શું ચો હતા તાન ખેતરમાં જતા?
આ શેતરમાં આવ્યો ને પોણી મેલવા કરતો ને મહેમાન ભાડે જતો હોય આવ્યો.
ના ના, હારું આયા, ભલે આયા, બેહો.
એમ હું કહું મહેમાનો ચા પીવા બોલાવા આવ્યો હું તો મારા ઘેર.
હા તે લઈ જાઓ ને, જો
હેલો હેલો મહેમાન, આપણે હેલો આપણે મારા ઘેર ચા પીવા હેલો.
બે તને ના ઉપર.
વિષ્ણુજીને ખબર પડશે પેલા મહેમાનને લઈ ગયા, પેલું અવિત્રું છોકરું લઈને ગયા હે, મશીન કેવું છે, જબરું લઈને ગયા છોકરું.
જય જય રામ જય રામ સિયા રામ જય જય. તારા આત્માને ઓળખ્યા વિના રે. અલ્યા ઊભી રે, અલ્યા ઊભી રે, અલી હે તો અલી એના ખેતરમાં તો આવી ગયો, પણ પેલો છોકરો આવ્યો છે. લાઈન ઓટો જ મારી આવું. હવારનો આવ્યો હ, ભૂસ્યો થયો છે. લાઈન જઈ આવું. કોઈ દા ખેતરમાં નહીં હતા, ના ખેતરમાં આવ્યા છે. ઓટો તો મારવા જવું જ પડશે. અરે હા, અમને તો જો આજે તો તિજોરી આવી તો ગોઠો મારી ગયા પા. અરે જઈ આવું તો પડશે જ અંદર. હાલો, ખોલ્યું સેન્ટર લોક તમારું. હા હા, ખેતરમાં તો આવી ગયા છે. મારો હર્ષો છોકરો દેખાતો નહીં, શિખર ચો જ્યો હશે? એટલે મારું હોશિયું કોક બરોબર ચાર વાટીને જ્યું છે, લેવા નહીં રહ્યા રે. પણ જો અમને તું ખાલી એક ગોહરી તો લેતું જ જવું આજ સાયકલ ઉપર, ગમે તે થાય, ખબર પડે ને એમને. હા, એટલે પેલા છોકરાને મેકલ્યો હવાનો, ટ્રેક્ટર વાળો હજુ આવ્યો જ નહીં આવ્યો. લાઈન જોતા હોત ખરો. એટલે સુન્યા, પેલા ટ્રેક્ટર વાળા આવ્યા હતા
હા, આઈ ગયા.
તેવું કહેતા હતા બીજું કોઈ?
પૈસા મનના બાકી એના કીધા હાલવાના. ધક્કો આવે તો.
હા તો તું ઘેર જાય તો હું વાત કરી લઈ ને ટ્રેક્ટર વાળા હો ને.
હા હા.
આમ તો બરોબર છે, પણ થોડું આમ કચાશ મેલીને ગયો છે. આમાં પૈસા તો હાલવા જ નહીં, નહીં ખબર પડે. એક રૂપિયો ના હાલું ટ્રેક્ટરનો, તું જો ખાલી તાન. એટલે ટ્રેક્ટર વાળો જબ્બર વેઠવારીને જ્યો હો આજ. જો ના કોઈ ભલી વાર લાવ્યો નહીં આમાં.
તખાજી,
અરે આવો આવો લાલજી, આવો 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 લાલજી.
કેવું છે કયો?
આ હા હા, લાલજી તો બહુ પીને આવ્યા હા. શું જ્યાં તા?
તું એમ શું આમથી આવ્યો?
હા, દારૂ તો બહુ પીને આવ્યા યાર તમે.
જો પીધો બંધ નહીં કર્યો?
અરે બહુ ગંધા હે યાર.
જો એને બંધ કર્યો હો.
તો હડ્ડા બાજુ ઉપર્યા હું?
ના ના, રિક્ષા લઈને જઈએ ને.
આ તો તમારો શું ભરો હો, તમારે તો બધા હડ્ડા હોય.
આટલું હોય પેલું વેકી મારો ને તમે થઈ જાઓ નબળા.
અરે આ લાલજી, તમે તો નવરા થયા, મને નવરા કરવાના હા હું.
હા, એમાં શું વળી?
<laughs> હેડ હેડ આમ દારૂ રહ્યા, હેડ હેડ નવરા કરા. એ નવરા થઈ ગયા પણ અમોને નવરા કરા. અરે લાલજી વાત કહો, આવો આ બાજુ.
હું કયો તખાજી કેવ ને કયો.
આવો આવો વાત કહો. અરે આ દારૂ બારૂ બંધ કરી દો.
હેલો, આપડા બેહો, આપણે મારા ઘેર સોય મસ્ત હવે લેબડીનું.
હા, બેસીએ બેસીએ, આજે તમારું ઘર જોઈ લઈએ, બેસીએ થોડું.
હા, ના બેહો. હા, બેહો, આપણે આગળ ખાટલો બેહો.
હા છે તે, હા છે તે, બેસીએ.
બેહો, હું ચા બા બનાવું. હેલો, હો ને.
હા બનાવ, હા બનાવ.
અરે કાકા, પેલે લેબુ પર સફરજન ઉગ્યું અલે.
બેસ રે બાપા, બેસ રે.
એ ખાવું પડશે મારે.
ના તું બેસ, બેસ ખાટલા બેસ. લે લે, ગોડો ચોય હકનો નહીં.
અરે આ તો લબર્યું.
એટલે એ તો 100 પીસ બનાવ્યો તો પેલા મહેમાને તું તો તોડ નાખ્યો. તને ખજુ ભોન ના પડે તું. એ તું નહીં, એ ખાટલો પાઈ નાખ્યો. એ ઘોડા બધા
અરે કાકા, અરે એસ્કો બની ગયો.
ના
અરે કાકા, એસકો બની ગયો લે.
આ ખાટલો ભાગી નાખ્યો. આ હજ કરવાનો નહીં આ ખાટલો. એને ખાટલો મારો તને લાગુ.
એ કાકા, હાથનો દાવ લઈ જાઓ. કાકા, કાકા, હાથનો દાવ લઈ જાઓ. કાકા, ચંપલ તો લેવા દે. એ પણ કાકા, ચંપલ તો લેવા દો. કાઢી ચંપલ.
મેં મહેમાન ચા હાલવા દે. મહેમાન આપણા ઘેર આપણા ચોથી એક તો લે, આ શું કર્યું લે મહેમાને? ત્યાં મહેમાન તો મારે તો વેઠ વાળીને જે હાલે. આ શું કરી મેલ્યું લે મહેમાને તો? આ વખત મારે તો માથું પડ્યું એટલે ચા બા પીવડાવવા લાવવા નહીં આવા હગવાન તો. હવે મારે શું કરવાનું આ ખાટલાનું? આ ખાટલો તો હચે ના થાય. સુભાન જોડે જા દે, મને ઠપકો હાલવા. આવે મહેમાન શું ચોઈ મોકલો માર ઘેર.
અલ્યા મહેમાન પાછા વળ્યા છે લાગે તો કન ગમે તે કોઈક પરાક્રમ કરીને વળ્યા.
અલ્યા સુરભા,
અરે
અલે આ માહલા ચંપલ ના પહેરવા દીધા મન તો.
અમે તો અમારે તો આબરૂ કાઢે એવું કર્યું.
ચમ કર્યું? હા બેહો,
એટલે ખાટલો પાઈ નાખ્યો યાર. પેલા
એ માહલા, મન તો ચંપલ ના લેવા દીધા.
મહેમાનો ખાટલો પાઈ નાખ્યો.
હા બેહો ને મહેમાન તમે બેસજો.
બેજે તું બેજે, ખાટલો ભાગી નાખ્યો. મારી તો ઇજ્જત ની આબરૂ કાઢી બોલો.
ચોકન
હા પેલા તો તમારા પેલા નતા, પેલા મહેમાન તો લઈ ગયા.
ઓ આ તો એટલે વિષ્ણુજી ખમતી પાર્ટી નવ કાલ લાવી દે, કાલ નવ લાવી દે.
એટલે ખમતી પાલી પણ મારી તો ઇજ્જત જાય ને. લેડા તને અમે કરીએ તને માર ના, માર મોડું થાય છે.
ને તો જેમ રાત નહીં રહેવું, રોટલા ખાઈ જાઓ.
ના ના, માર મોડું થાય છે. એટલે આ ગોડા તું નબના, તું નબજે નબના નબ નબ.
પણ મારા ચંપલ તો.
એક તો મહેમાન હતા શું હતા શીખવાર, આ તો ખાટલો બાટલો ભાગીને જતા રહ્યા. મારે કાલ નવો ખાટલો લાવવો પડશે. લે સુરભાન ઠપકો હાલવા જવા દે. એ સુરભા, ઓ સુરભા,
હા બોલો, આયો
આવો બહાર આવો ને પેલા તમે.
બોલો, આવું થયું?
ત્યાં પેલા તમારા તો મહેમાન હતા શું હતા યાર?
ચમ
તમારે તો ખાટલો ભાગીને જતા રહ્યા.
તમારે ખાટલો ભાઈ નાખ્યો?
તાન
હા જે થાય પૈસા હું હાલ દે, કાલ નવો લઈ આલે. બીજું શું થાય?
ભાગ્યું કરવાનું મારે કહેજો તમે.
એ તો કાલ હું નવો લઈ આલે. એ તો અમારા મહેમાન થોડા એવા હતા.
આ તો ગોડો છે ચોઈ લઈને આવતા યાર.
હા એ જ નતા
તો સીધો નતો યાર, તો સીધો આમ તમે જોવા દો
જ્યાં મોકલી દીધા, નકા આ તો બીજું નુકસાન કરત કો.
જતા રહ્યા. સારું તો હેડો, મોકલી દે. હેડો, હવે આપણે જઈએ.
હા કાલ લઈ લેજો નવો. હો હા.
પૈસા તો લેવાના, મફત થોડા આવે છે મારે.